હે દુકાનદાર, એ વાતનો જવાબ દે, તું જમે જ શું કામ? જીવવા માટે માણસ જમતો હોય, જીવવા માટે થઈ અને હું જમું છું. ઓ ચાલ, મને હવે છેલ્લી વાતનો જવાબ દઈ દે દુકાનદાર, તો પછી મને એક વાતનો જવાબ દે કે તું જીવે છે શું કામ? મને એક અદ્ભુત પ્રસંગ યાદ આવે છે, પ્રસંગ તમને રજૂ કરું. એકવાર એક મહાત્મા સવારના પોરમાં એક દુકાનમાં જઈ ચડ્યા. દુકાનદાર પોતાની દુકાન સાફ કરીને બેઠો હતો. મહાત્માજી આમ તેમ દુકાનની અંદર બધો માલ પડ્યો હતો, એ માલને જોવે છે. સવારનું પોર હતું, કઈ એટલો બધો દુકાનમાં ટ્રાફિક હતો નહીં, એટલે દુકાનદાર મહાત્મા પાસે જાય છે. મહાત્માજીની પાસે જઈને કહે છે કે હે મહાત્માજી, તમારે શું જોઈએ છે? મહાત્મા કહે, આ બધું દેખાય છે એ શું છે? એટલે દુકાનદાર કહે કે આ તો બધો માલ સામાન છે. ઓ, આ માલ સામાનનું શું કરવાનું હોય? અરે મહાત્માજી, આ માલ સામાન વેચીએ ને એટલે એમાંથી પૈસા મળે. એમ પૈસા શા માટે? મહાત્માજીએ પ્રશ્ન કર્યો. અરે મહાત્માજી, તમે કમાલના છો, માણસ પૈસા શું કામ કમાતો હોય? પૈસાથી માણસ અનાજ લઈ શકે, તો ઘરમાં તાવડી તેરવાના માગે એ બધું ભેગું થાય ને, પૈસા હોય તો થાય. એમ તો અનાજ શું કામ? વળી પાછો દુકાનદાર હસતો હસતો કહે, મહાત્માજી તમે પણ ખરા છો, અનાજ શું કામ હોય? એ માણસ ભોજન લઈ શકે અનાજ દ્વારા, માણસ જમી શકે એટલા માટે અનાજ હોય. એમ તો એ દુકાનદાર એ વાતનો જવાબ દે, તું જમે જ શું કામ? લે મહાત્માજી, તમે ગાંડા થઈ ગયા કે શું? સવારના પોરમાં તમારે કઈ બીજો કામ ધંધો નથી? માણસ જમતો શું કામ હોય? જીવવા માટે માણસ જમતો હોય. જીવવા માટે થઈ અને હું જમું છું. હો ચાલ, મને હવે છેલ્લી વાતનો જવાબ દઈ દે દુકાનદાર, તો પછી મને એક વાતનો જવાબ દે કે તું જીવે છે શું કામ? અને આમ જ્યાં મહાત્માએ પ્રશ્ન કર્યો, હવે દુકાનદાર બિલકુલ ચૂપ થઈ ગયો છે. હવે દુકાનદારની પાસે કોઈ જવાબ નથી, કારણ કે અત્યાર સુધી જવાબ હતો, કે આ માલ સામાન એટલા માટે કે મને પૈસા મળે, આ પૈસા એટલા માટે કે એનાથી હું મારી ઘર વખરી અને અનાજ ઇત્યાદિ ખરીદી શકું, અનાજ એટલા માટે કે હું ભોજન કરી શકું, અને ભોજન એટલા માટે કે હું જીવી શકું. પણ હવે તો મહાત્માએ અજબ ગજબનો પ્રશ્ન કર્યો કે જીવન શા માટે, તું જીવે જ શા માટે? અને ત્યારે દુકાનદાર બિલકુલ ચૂપ થઈ ગયો, જવાબ ન મળ્યો. ખબર પડી ગઈ કે આ કોઈ મહાત્મા મહાન હસ્તી લાગે છે, કોઈ મોટી વિભૂતિ લાગે છે. તુરંત પગમાં પડ્યો છે દુકાનદાર. પગમાં પડી અને કહ્યું, મહાત્માજી, શું રહસ્ય તમે મને સમજાવવા માંગો છો, ચોખવટ કરો. અને ત્યારે મહાત્માએ કહ્યું, દુકાનદાર ક્યારનો કહે છે આ માલ સામાન મારો, આ દુકાન મારી, આ પૈસા મારા, આ અનાજ કરિયાણું બધું મારું. ભલા માણસ, તું જીવે છે શું કામ એની જ તને ખબર નથી, તો હું તને સમજાવવા માટે આવ્યો છું કે તારું જીવન શા માટે છે. સાંભળ, ઈશ્વરે તને શા માટે મોકલ્યો છે? એ પરમ તત્વને ઓળખવા માટે થઈને તને મોકલ્યો છે. પણ માયાની અંદર તું એવો આંધળો થયો, એવો કામાંધ બન્યો, એવો મોહાંધ બન્યો કે તું માત્ર ને માત્ર દુનિયાદારીમાં ફસાઈ ગયો. ભગવાન જેવું કોઈ તત્વ છે, પરમ તત્વ છે, જેના દ્વારા બધું ચાલે છે, એ પરમ તત્વને તું ભૂલી ગયો. આમ પરમ તત્વને મહાત્મા યાદ કરાવે છે. દુકાનદારને આંખો ઉઘડી ગઈ, આંખમાં આંસુ આવી ગયા, મહાત્માના પગમાં પડીને માફી માગી અને તેદીથી એ દુકાનદારની ચેતના જાગી ગઈ. સાહેબ, ભગવાનમાં લાગી ગયો, એવો લાગ્યો, એવો લાગ્યો કે પરમ તત્વને એ દુકાનદાર ઓળખી ગયો કે પરમ તત્વ શું છે. જીવસ્ય તત્વ જિજ્ઞાસા, જીવાત્માનું પરમ ધ્યેય, પરમ લક્ષ્ય એ તો પરમ તત્વને જાણવાનું છે.